હિન્દુસ્તાનના એક એક રજવાડાઓ મારા સત્તાને આધીન છે, પરંતુ હજી સુધી મેવાડ મારે તાબે થયું નથી. એટલા માટે હાલ અત્યારે જ અંબર નરેશ રાજા માનસિંહને બોલાવું અને મેવાડને મારે આધીન કરવાનો બંદોબસ્ત કરું. કેમ શાહબાઝ ખાનજી? અત્યારે ને અત્યારે અંબર નરેશ રાજા માનસિંહને બોલાવો.
જય હો દિલ્હી સમ્રાટ અકબર બાદશાહ.
પધારો માનસિંહજી, પધારો.
કહો જનાબના, અત્યારે મને અહીં સુધી બોલાવવાનું કારણ?
સાંભળો માનસિંહજી, તમે તો જાણો છો કે હું સમગ્ર હિન્દુસ્તાન ઉપર એક અખંડ અને અવિભાજ્ય મોગલ સામ્રાજ્યની સ્થાપના કરવા માંગુ છું, પરંતુ હજી સુધી મેવાડનો નર કેસરી મહારાણા પ્રતાપ મારે તાબે નથી થયો. જ્યાં સુધી મેવાડ સ્વતંત્ર રહેશે ત્યાં સુધી હું અખંડ અવિભાજ્ય ભારતની સ્થાપના કેવી રીતે કરી?
એટલે આપ કહેવા શું માંગો છો?
એ જ માનસિંહજી કે જ્યાં સુધી મેવાડ આપણે તાબે નહીં થાય ત્યાં સુધી હું શહેનશાહ હિન્દનો વિરોધ કેવી રીતે મેળવીશ? વીર મહારાણા પ્રતાપ હજી કાંઈ જવાબ મોકલ્યો નથી, તો મારી ઈચ્છા છે કે તમે મહારાણાને સમજાવવા માટે હજુ એકવાર ઉદયપુર જઈ આવો.
શું મહારાણા પ્રતાપ હજુ સમજે છે એમ માનો છો?
શા માટે ના સમજે?
એટલા જ માટે કે સિસોદિયા પરંપરા હું બરાબર જાણું.
છતાં પણ માનસીજી, તમે એકવાર મારા માનને ખાતર મેવાડગઢ જઈ આવો.
ભલે જેવી તમારી મરજી, લ્યો અત્યારે ને અત્યારે હું જાઉં.
હું કોણ? હે મેવાડગઢનો મુકટમણી વીર મહારાણા પ્રતાપ. કેમ સર્વમ રાજજી?
બોલો મહારાણા.
અત્યારે ને અત્યારે રાજકુમાર અમરસિંહને બોલાવો.
સામેથી આવતા જ પ્રણામ પિતાશ્રી.
શ્રી એકલિંગજી મહાદેવ સદાય તારા રખવાળા કરે પુત્ર.
કહો પિતાજી, અત્યારે મને અહીં સુધી બોલાવવાનું કારણ?
સાંભળો અમરસિંહજી, આજે મને સમાચાર મળ્યા છે કે અમર નરેશ માનસિંહજી આપણા મહેમાન બની અને ઉદયપુર પધારે છે, તો તેના સ્વાગતની સર્વે તૈયારી કરો અને તેને સન્માન સહિત અહીં રાજ દરબારમાં લઈ આવો.
એવી આપની આજ્ઞા.
જય હો મેવાડપતિ કુળ ભીષણ વીર મહારાણા પ્રતાપની જય.
પધારો પધારો અમર નરેશ રાજા માનસિંહજી, પધારો. આજે અચાનક અહીં સુધી આવવાનું કારણ?
સાંભળો રાણાજી, તમે તો શૌર્ય મૂર્તિ છો. વળી પ્રાપ્ત સમીરણમાં બાપા રાવણનું રક્ત તમારી નસોમાં આજે વીજળીની જેમ,
એ
આજે સારા વીજળીની જેમ વરસે છે. તેથી જ ખુદ શહેનશાહ આપની સાથે દોસ્તીનો હાથ લગાવવા.
શું કહ્યું? દોસ્તી, અને એ પણ દંભી ઢોંગી ધૂતારા અકબર સાથે?
અરે સર્વ સ્વીકાર્ય દિન ઇલાહી ધર્મની સ્થાપના કરી હિન્દુ મુસ્લિમને એકતાના સૂત્રમાં બાંધનાર શહેનશાહને મહાદંભી કહો છો?
દંભી નહીં પરંતુ મહાદંભી. અરે ધર્મના નામ પર ઢોંગ ચલાવનાર ઢોંગી નહીં પરંતુ મહાઢોંગી.
અરે મહારાણા, આજે દિલ્હીના રાજ દરબારમાં આજે રાજ દરબારીઓ અને સેનાપતિઓ આજે સૂર્ય ચંદ્રના માફિક શોભી રહ્યા છે, એવા શહેનશાહને આપ મહાદંભી કહો છો? અરે ઉગતા સૂરજને પૂજવામાં જ તમારી ભલાઈ છે. સમય પારખી લ્યો, કારણ કે મોગલ સીતા સ્વીકાર કરવામાં જ મેવાડની આબાદી છે.
આબાદી નહીં પરંતુ માનસિંહજી બરબાદી કહો. વળી સર્વ ધર્મ એકતા, સર્વ ધર્મ એકતા એ તો અકબરનું એક નાટક છે.
હું કહો છો મહારાણા નાટક?
હા હા માનસિંહજી, નાટક. વિશ્વાસનું સ્થાન જ્યારે અંધવિશ્વાસ લે છે ત્યારે એનું પરિણામ હંમેશા ભયંકર જ આવે.
જોહો મહારાણા, હા માનસી ફક્ત વર્તમાનની જ ચિંતા કરે છે, ભવિષ્યની ખોટી ચિંતા કરતો જ નથી. જો તમે આતંકીપણું નહીં છોડો તો મેવાડની વિશાળ ફૌજ મેવાડ પર આક્રમણ કરશે.
હો તમે પણ કાન ખોલીને સાંભળી લો માનસિંહજી કે આ પ્રતાપ, અરે આ મહારાણા પ્રતાપ પરિણામની પરવા કોઈ કરતો જ નથી.
જો હા તમે અખાગ્ર નહીં છોડો તો મોગલ સમ્રાટ મેવાડ પર ચડી આવશે.
તો એ મેવાડી મર્દો એનો સામનો કરવા માટે જડબાતોડ જવાબ દેવા તૈયાર છું.
પરંતુ શહેનશાહ પાસે તો લશ્કરી તાકાત અખૂટ છે.
અરે મેવાડના રાજપૂતોના હૃદયની માલિપા, મેવાડી રાજપૂતોના હૃદયની અંદર દેશભક્તિ પણ અખૂટ છે.
એ તો તમારું મિથ્યા અભિમાન છે.
મિથ્યાભિમાન નહીં માનસિંહજી, દેશાભિમાન કહો, દેશાભિમાન કહો, અગર તો સ્વાભિમાન કહો. અરે શૌર્ય, શૌર્ય એ તો આ મેવાડનો શણગાર છે.
મેવાડના શૌર્યમાં મને પણ શ્રદ્ધા અને વિશ્વાસ છે. વળી તમે તો સાક્ષાત શૌર્ય મૂર્તિ છો, તેથી જ દિલ્હીના રાજ દરબારમાં તમને સત્કારવા માટે આતુર છે.
એટલે કે મેવાડ પરાધીન બને એમ જ ને
પરાધીનનો સવાલ જ નથી મહારાણા, તમને દિલ્હીના રાજ દરબારનો વારાથી પણ સર્વોચ્ચ સ્થાન મળશે, તેથી મેવાડનું પણ ગૌરવ વધશે.
આજે સારા એ રાજસ્થાનની માલિપા, એ ભાઈ બે જાવ ને આમથી આમ જાવ છો એમ. આજે સારા એ રાજસ્થાનની માલિપા મેવાડ, અરે ફક્ત મેવાડ એક જ સ્વતંત્ર છે. એ શું આ સમગ્ર ભારત વર્ષના રાજપૂતો માટે ઓછું ગૌરવ છે?
પરંતુ શહેનશાહને તો ભારત મોગલ સામ્રાજ્ય સ્થાપવાનો એનો વિચાર છે.
એ અકબરનો ખોટો અઠાગ્રહ છે, એને આ રાજપૂતોના ગૌરવનો પણ કંઈક વિચાર કરવો જ જોઈએ.
તો તમે નહીં સમજો તો મોગલ સેના મેવાડ પર ચડી આવશે. સમય માત્ર હવે સવાલનો છે. મારા પ્રવાસથી જ મેવાડ પરનું આક્રમણ અટકેલું છે.
આપનો ખૂબ ખૂબ આભાર રાજમામા, પરંતુ મેવાડ ઉપર, અરે મેવાડ ઉપર આક્રમણ કરીને અકબર શું મેળવી શકે? માત્ર ને માત્ર આ ભૂમિને, અરે ત્યાગ, ત્યાગ, બલિદાન અને સ્વદેશ ભક્તિ સામે મેવાડની કિંમત પણ શું છે?
પરંતુ શહેનશાહને તમારું સ્વાતંત્ર્યપણું પ્રણાની જેમ પૂછે છે, તેનું શું?
શું મારી સ્વતંત્રતા, અર્થાત કે સારાય મેવાડની સ્વતંત્રતા, મારી ધારણા સાવ સાચી પડી. સાચું કહો રાજમામા, તમે શું ઈચ્છો છો?
હું તો એમ જ કહું મહારાણા, તમે આજે જ મારી સાથે દિલ્હી પધારો અને મોગલને ભારત સમ્રાટ તરીકે સ્વીકાર કરી લ્યો, એમાં જ તમારી ભલાઈ.
એટલે કે હું મારી સ્વતંત્રતા ખોઈ બેહું એમ જ ને?
નહીં, હું તો ફક્ત મેવાડની પરમહિત વાત કહી રહ્યો છું.
સત્ય કહું રાજમામા, મેવાડ પરાધીન બને એમ તમે પણ ન જ ઈચ્છો ને?
સાંભળો રાણાજી, આજે સારા હિન્દુસ્તાનમાં મેવાડ સિવાય બધાય રાજાઓએ અકબર બાદશાહની આણ સ્વીકાર કરી છે. તેથી આજે મોગલ સમ્રાટ પાસે લશ્કરી તાકાત અતૂટ છે, વળી સાગર જેવડી વિશાળ ફૌજ છે. હે પ્રશાંત મોગલ સેના સામે આપ ક્યાં સુધી ટકી? જરા વિચાર કરો મહારાણા, તે તમારું આતંકીપણું એક દિવસ તમને ભૂખ, તરસ, કાળઝાળ અને અનેક દુઃખો આપશે અને સમસ્ત મેવાડની નિર્દોષ પ્રજા ભૂખમરાના ભરાડામાં વિસાઈને મરી જશે.
શું કહ્યું? મારી મેવાડની પ્રજા, મારી આ મેવાડની પ્રજા ભૂખ મરાના ભરડામાં ભીસાઈને મરી જશે.
હા હા મહારાણા, હજુ કહું છું, વિચાર કરી લેજો.
કાંઈ વાંધો નહીં રાજમામા, એક દિન સર્વને મરવાનું તો સહેજ, કહો પછી ચિંતા શા માટે કરવી? શક્ય હશે, શક્ય હશે ત્યાં સુધી યુદ્ધને પાછું ઠેલાવીશ. તેમ છતાં પણ જો શત્રુ સામે આવીને આવશે તો એને જડબા તોડ જવાબ આપીશ. માટે મારી કોઈ ચિંતા કરશો નહીં, કારણ કે મારે મન તો આ સાવ સામાન્ય બાબત છે.
હું કહો છો મહારાણા, રઝળપાટ અને ભૂખમરાને સાવ સામાન્ય બાબત માનો છો?
હા રાજા માનસી, એને સત્યના હંમેશા સત્યના માર્ગે ચાલવું છે, એના માટે તો આ સામાન્ય બાબત શું છે? વળી આપ તો જાણો છો કે ન્યાય, નીતિ અને સત ધર્મનો રસ્તો હંમેશા દુઃખ અને સંકટોથી જ ભરેલો હોય છે.
હજુ કહું છું મહારાણા, હે આ વિનાશ માર્ગ ઉપર કદમ ના મૂકો એવો મારો આપને આગ્રહ, અનુરોધ અને વિનંતી છે.
ભલે રાજમામા, આપની આ વાત ઉપર હું ફરીવાર ગંભીરતાથી વિચાર કરી લઈશ અને જરૂર પડે મેવાડના મહાસામંતોને પણ સમજાવી જોઈશ.
હવે તમે જરૂર મને વિચારીને સંદેશ મોકલજો. લ્યો, હવે હું જાઉં છું.
અરે એમ તો કેમ જવા દેવાય માનસિંહજી? આજે મેવાડ પધાર્યા છો તો મેવાડનો રોટલો ખાધા વગર જવાય જ નહીં.
ધન્ય છે મહારાણા પ્રતાપ, આપના આગ્રહનો હું સ્વીકાર કરું છું.
કેમ બેટા અમરસિંહજી, અત્યારે ને અત્યારે રાજા માનસિંહને જમવાની સર્વે તૈયારી કરો.
હો પિતાશ્રી, એવી આપની
હાલો, એ દેકારો થોડોક ઓછો કરો, વાતું કરવાનું ઓછું રાખો. આ બોલે એ સાંભળો તમે.
ચાલો માનસિંહજી, ભોજન શાળામાં પધારો.
એમ સલુમ રાજજી. બોલો અમરસિંહજી. અંબર નરેશ રાજા માનસિંહજી જમવા પધારી ચૂક્યા છે, તો થાળ હાજર કરો. હો અંબર નરેશ રાજા માનસિંહજી, જમવાનું શરૂ કરો.
એમ યુવરાજ પ્રતાપસિંહજી હાજર નથી.
મારા પિતાજી જરા અસ્વસ્થ છે, માટે એમણે મને આપની માટે આદર અને સત્કારથી જમવાની જવાબદારી સોંપી.
એવું તો કયું કારણ છે કે મહારાણા પ્રતાપ મારી સાથે ભોજન કરવા માટે અસ્વસ્થ છે? એ કારણ દર્શાવો, નહીતર હું ભોજન કર્યા વિના જ ચાલ્યો જઈશ.
સાંભળો રાજમામા, આપ ખોટું ન લગાડશો. મારા પિતાજીને માથામાં દર્દ છે, એટલે તે પોતાના કક્ષમાં આરામ કરી રહ્યા છે.
અરે હા અમરસિંહજી, તમારા પિતાજીને કહો કે તેમના માથાનું દર્દનું રહસ્ય હું જાણી ચૂક્યો છું, વળી તેમનો ઈલાજ પણ જાણું છું. કદાચ મહારાણા પ્રતાપ મારી સાથે ભોજન કરવા નહીં પધારે તો પણ હું તેમનો માથાનું દર્દનો ઈલાજ અવશ્ય કરીશ.
એ તો બધી પછીની વાત છે, પહેલા ભોજન તો જમી લ્યો.
નહીં, આ રીતે હું એકલો ભોજન ના કરી શકું, એટલે તમારા પિતાજીને વિનંતી કરો કે મારી સાથે ભોજન કરવા પધારે.
સાંભળો રાજા સાહેબ, મારા પિતાજી આપની સાથે કોઈ કાળે જમવા તૈયાર જ નથી.
બસ, આજે તમે મારું હળાહળ અપમાન કરી રહ્યા છો. આ અપમાનનું પરિણામ એક દિવસ મેવાડને અવશ્ય ભોગવવું પડશે.
હા હા માનસિંહજી, મેવાડની ચિંતા તમે અમારા પર છોડી દો અને શાંતિથી જમી લો.
નહીં, હવે તો હું જ્યારે મેવાડ જીતીશ ત્યારે જ મેવાડને અન્ન પાણી લઈશ. અને હા અમરસિંહજી, તમારા પિતાજીને કહેજો કે મારી સાથે એક વ્યવહાર કર્યો એ એક રાજપૂતને શોભતો નથી, સમજ્યા ને?
ખામોશ રાજા માનસિંહજી. અરે આ આપ શું બોલી રહ્યા છો એનું ભાન છે? અરે મેવાડના મહારાણા સામે, મેવાડના મહારાણા સામે કેમ વર્તન કરવું એ શીખ્યા પછી જ આગળ વધો.
કોણ રાણા?
અને એટલા જ માટે કહું છું કે તમારા પિતાજી અકબરના ભયથી ડરી જઈને તમારી બહેન જોધાબાઈને અકબર સાથે પરણાવી અને સમગ્ર રાજપૂતોના ગૌરવને ઠેસ પહોંચાડી.
બસ, આજે તમે મારું ઘોર અપમાન કરી રહ્યા છો. આપને કદાચ યાદ નહીં હોય કે હું દિલ્હીનો ખાસ સેનાપતિ છું. જો હું ધારો તો આખા મેવાડને ખેદાન મેદાન કરી નાખું એટલી મારામાં સત્તા છે.
જાણું છું રાજમામા, હું બરાબર જાણું છું કે આપ અકબરના એક વિશ્વાસપાત્ર સેનાપતિ છો કે જેની વિશાળ સેનાનો કોઈ જવાબ નથી. આપ જ્યારે પણ ધારો ત્યારે મેવાડના રાજપૂતો પર આતંક વરસાવી અને ક્ષત્રિયોની મર્યાદાને ધૂળમાં મેળવી શકો છો.
તો પછી આ બધું જાણવા છતાંય તમે મારું ઘોર અપમાન કરી રહ્યા છો.
હું આપનું અપમાન નથી કરી રહ્યો માનસિંહજી, પરંતુ આપને સત્ય કહી અને આપની લાયકાત બતાવી રહ્યો છું.
એટલે આપ કહેવા શું માંગો છો?
હું એ જ કહેવા માંગુ છું માનસિંહજી કે તમે કાયરોની માફક અકબરની શરણાગતિ સ્વીકારી, તેને બદલે મોગલો સામે તલવાર ઉઠાવી હોત તો આજ તમે મારું દિલ જીતી શક્યા હોત અને આજે તમારી સાથે જમવામાં પણ મને ગૌરવનો અનુભવ થાત. તો હવે તમારું શું કહેવાનું છે?
હું તો એમ જ કહું મહારાણા કે શક્તિશાળી સમ્રાટ સામે ટકરાવવું એ જ તમારી મૂર્ખતા છે.
નહીં, મેવાડના રાજપૂતો આ દેશની આન બાન અને શાન માટે જ હંમેશા જીવી જશે અને સમય આવે આ દેશભક્તિને માટે પ્રાણના બલિદાન દેવા પણ હર હંમેશને માટે તૈયાર છે.
હો, આપને પણ યાદ રહે મહારાણા, હે તમારા શબ્દની કિંમત એક દિવસ તમારે તલવારની ધારે ચૂકવવી પડશે.
અરે આ મેવાડના રાજપૂતો તલવારની ધારની કિંમત બરાબર જાણે છે.
એ કલબલ કલબલ ઘડીક બંધ કરો ને, ચાલુ જ રાખો છો.
પરંતુ દિલ્હી સાથે યુદ્ધ કરવાને બદલે તમે આજે જ મારી સાથે દિલ્હી પધારો અને દિલ્હીના રાજ દરબારમાં હંમેશને માટે સ્થાન ગ્રહણ કરો.
વાહ માનસિંહજી વાહ! આજે અવશ્ય મને લાગે છે કે તમે અકબર બાદશાહ વતી સંધિનો પ્રસ્તાવ લઈને આવ્યા છો એમ જ ને?
હા, એમ જ સમજી લ્યો મહારાણા. આજે તમે મારી સાથે પધારો અને દિલ્હીના રાજ દરબારમાં શહેનશાહને ભારત સમ્રાટ તરીકે સ્વીકાર કરી લ્યો.
નહીં, ના માનસિંહ રાજા ના. જે ઘનઘોર જંગલની માલિપા, જે ઘનઘોર જંગલની માલિપા સ્વતંત્ર થઈને ફરે છે એને જ વનરાજ સિંહ કહેવાય. અને સિંહ કોઈ દિવસ બીજાના પિંજરામાં રહીને જીવી શકે જ નહીં.
હા, આપને પણ યાદ રહે મહારાણા, એક તમારા શબ્દની કિંમત એક દિવસ તમારે તલવારની ધારે ચૂકવવી પડશે.
ચિંતા ન કરો માનસિંહજી, મેવાડના રાજપૂતો તલવારની કિંમત બરાબર જાણે છે.
ઠીક છે, જેવી તમારી મરજી. લ્યો, હવે હું જાઉં છું.
અરે જાઓ ખુશીથી રાજમામા, અને દિલ્હી જઈને અકબર બાદશાહને કહેજો કે આ મેવાડ દોસ્ત અને દુશ્મન બંનેનું સ્વાગત કરવા માટે સારા વિશ્વમાં પ્રખ્યાત.
કેમ શાહબાજ ખાનજી?